હું જલો, તું અહીં કેમ આવ્યો? હું લઈ આવ્યો મારા હાટું ભાઈ?
દેખાય.
શું છે આમાં જોવા દેજો એ મને.
આવું ખાવાનું છે.
આ હા હા હા, સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી કહેવાય આને.
હા હા હા.
હે રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
દેશી.
કેમ છો બધા મજામાં?
હવે આ મશરૂમ બી ખાવા આવો.
હા, અમારે મશરૂમ બી આવી ગઈ છે ખંભાળિયાથી અને એક છે સ્ટ્રોબેરી.
આ
ચલો ચલો ભાઈ, અમારે હાટું લઈ આવ્યો છે.
મશરૂમ બી
હા, કયા સેતુડા હોય, મોટા મોટા સેતુડા.
કાઢીને ખવાય કહું ને,
ચલો કીએ કાઢીને ખવાય. આ દાંડલો લીલો હોય ને એ કાઢીને ખાવાનું કીએ ને,
બધું કાઢીને ખાવાનું હોય, કાઢીને ખાવાનું હોય નહીં.
એ હું પછી છેલ્લે છેલ્લે કાઢી નાખી ભાઈ.
હે હમ હવે
જો કાઢી નાખ્યો, રેડી ને, મોજ આવી ગઈ ભાઈ.
હવે બીજું ખાવું હોય તો
નથી ખાવું, નથી ખાવું, તું ખા,
તો મને નથી ખાવું બધા. હવે કાલ ખાધો.
કાલ ખાવું. હા, હવે બગડી જાય પછી.
મારા પપ્પા બે તારીખ મને મારા પપ્પાને બે દેવા.
હાલો ભાઈ, તો હાલો ભાઈ, બાપુ બરકે છે, લાઈનનું આડવરી કરવી જોઈએ. અને રાજુભાઈ કર્યું હે પાણી, અલા ઉરિયા નાખે હે, પછી પાણી ચાલુ કરવાનું હે. કરાર કરાર જમીન છે ને એમાં બધેમાં આપણે ફુવારા હાંક્યા હે. અને હવે આ થોડોક ઢબાવાળો ને આછી જમીન હે, આમાં બાપુ કે ડાયરેક્ટ પાઈ દ્યો. અમારે બાપુ પછી કે એમ કરવાનું, કંઈ પાઈ લીધા હોય, જ્યાં ઉરિયા નાખ્યા વગરના પાઈ લીધા હે ક્યારે. હવે રાજુને કહું ઉરિયા જ નાખે એટલે પાણી ઉપાડવામાં થોડોક ફાયદો થાય. હા બોલ. હા હા,
આ બધું લઈ સામાન ખાવાનું.
હાલો ભાઈ, કરી દીધી મોટર ચાલુ.
હવે હું હવે
હિમર પાણી પાવું, ખડ તો રહી જ જાય ગમે એમ કરી તો.
બાપુ કઈ દેશી કૃષ્ણ, દેશી કૃષ્ણ બોલો.
કંઈક બોલો કામ રોગા કે હે
હા,
હા, આમાં થોડુંક પાણી વધારે ભરાય છે સહત કેરામાં નહીં રાજ્ય.
આ સાઈડ તો વધારે ખરા.
હા, થોડાક કેરા હે ને આ વધારે ભરાય છે.
રામ રામ મોટા દુખે રેડમાં નથી, હાથ બેસી ગયો.
ઠીક હે, એવું હે તો ગોળી પીએ જા.
ગોળી પીધી છે.
પીધી હે, ઠીક. હાલો જો અહીંયા એટલા પાઈ અને પછી આ તો બધા ડાયરેક્ટ વાંથી આવીએ. જે આ હોહરવા કરેલા છે, મારો પડછાયો પડે છે. જે આ બધા નાકા છે ને એ સેટ વાંથી આમને આમ પીહે, થોડાક વાં પાઈ લીધા છે બાપુ. હું ને જલો બે મટકીને મટકીને થાય. જલાને પપ્પા એક જ કામ કરે નહીં જલા? તાર પપ્પાને હા પીધી કાઢી નાખી એમ જલા, તાર પપ્પાને હા પીધી કાઢી નાખી.
તમે ડાયા હો, મારા પપ્પા હોલમાં પૂરી.
હે, અમારા જલાને ભાઈ પપ્પા છે ને એ હોલમાં પૂરી દે. હું ડાયો હોઉં નહીં જલા?
હા
તો બે મારાથી છે, ગમે એ કોઈક કે ને તો કે જો બાબા આવે છે નહીં, એમ બીવરાવે ને બધા. તારે આજે આવું શોખીન રહેવું?
હા, હાલો, મારા પપ્પાને નથી લઈ જવા,
હાલો હાલો, એને નથી લઈ જાય, એ તો વાયડા છે નહીં.
મને કઈ જોઈ લઈ જવાય.
હાલો ભાઈ, તો રાજુભાઈ પાણી વારે છે અને અહીંયા જલાભાઈ જો પોપિયું ખાઈ લીધું અને ખીચડી ખાઈ લીધી નહીં જલા?
મેં આખી ખાઈ લીધી.
હા હા, અને મોઢું જોવું તમને દેખાય. ભાઈ આમાં અમારે મહારાષ્ટ્રમાં કઈ જવું જોવું જોઈએ, અમારે જલો જ કાનુડો થઈ ગયો છે. માખણ ખાઈને કેમ ભર્યો હોય એમ ભર્યો નહીં જલા?
હું હું કાલ ઘી કરું ને તો માખણ ખાતો, ચોકલેટ ખાતો.
હા, તારી વાત થાય જલા. હા
બાબા મને ખવડાવતા, મારી મમ્મી ખવડાવતી, રેખાબેન ખવડાવતી.
હા, બધાય ખવડાવતા અમારા જલાને. ખોલવાનું નથી કે તો બંધ રખાય. હાલો જો અહીંયા બધા પોપિયું ભરોડ લીધું, થોડીક ચીર છે, આપણે એન્જોય કરી. હાલો ભાઈ, તો આપણે પોપિયું ખાઈ લીધું મસ્ત અને જો મેડમ તૈયાર થઈ ગયા. બધા મને પૂછે મહારાષ્ટ્રમાં કેમ નથી જતા, મહારાષ્ટ્રમાં જાઓ વિડીયો બનાવો.
અમે હેને નામ નથી લખાયું, નકર તો અમે જાત પીણા કપડાં પહેરીને, પણ
હા હા, તો નામ લખાવી દેવાય ને એ તો પછી.
ખબર ના રહી.
અને હવે જો હું મહારાષ્ટ્રમાં જાઉં તો અમારે મહાભારત થાય એમ છે અહીંયા. અને જ્યાં હું આટો દેવા તૈયાર થઈ ગઈ છે અને જીયાન આવે છે, વિરેન આવે છે. હાલો ભાઈ, ચલો અરખાણો હે ને બધા લોહી પીએ હે. ભાઈ હવે એને એવડાને સી લાગે નહીં તો તાત્કાલ કેમ કરાવું? બાકી એક સી કર્યું હોય તો જાઓ. હવે તાત્કાલ કઈ એ વસ્તુ તો એવી છે કે એ તો જ્યાં આવે ત્યાં જ આવે.
એ છોકરાઓને એમ જ હોય, ત્યાં હાલીએ બજારમાં કરી લે ચોખંડાની બજારમાં. અમારા જીયનભાઈ જો રેડી થઈને રખડે.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આપણે તમે બે તપસવા વયા ગયા તા.
જલાભાઈ નતરવું હાટું ને મેં વાહે પ્લાન કરી લીધો.
હમ.
અહીંયા વિરેનભાઈ તૈયાર છે.
આને આને હે ને બીજું છે, આને એમ થાય કે દીદીને તેડવા જવું.
મારે આમાં બે વસ્તુ નવી છે.
આને ખબર નથી પડતી.
હમ
આ બે તો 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 મજા.
છોકરાઓને હરખનો પાર નથી ને ભાઈ, આપણે તો પહેરે લુગડે જવાનું છે.
પહેરે લુગડા નહીં કે હું પાછો આંગળી આવતો રહે, આ તેડ લઈ જાય કે
હા તાત્કાલિક. હા
સામાન નડે જ રહીને સળીએ તો કે હું આવતો રહે.
જો જલા
હા એ તો એમ જ. આમથી અમારા બા આવે ફ્રૂટ લઈને.
કોથળી કે શું કરવી?
હા, હું કહું ને ઓલા ગોપાહાર લેતા જાવ. આ હોય તો આને આપણે એને મલક ખાધું હો કોક.
મેં દેવી નથી એકલી.
આપણે હમણાં થાય બહુ ને પાકે હે બહુ કામ.
હા, હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મને ના આવી બાપ.
આમાં નથી ગરીબા.
હાલો, આજ વિરેન ને જય આટો દેવાથી આ બે ભેગા જાય છે, જય ને જીવ.
હા
સ્પ્રે સાહેબ બોલી.
ઈ તો શોખીન નું પડીકું કાલ વાંથી લઈ આવ્યો છે સ્પ્રે જોઈ.
બાબા અરે બાબા એકલાનું જ છે, કોઈ દેવો જ નથી.
હા હા બહુ શોખીન હે.
એ જ કે જે બાબો આવડો.
પાછા હો બાબા ભેગા આવતા રહેજો.
હમ હમ હે
હા, નકર તારી મમ્મી વહી જાહે, નકર તારી મમ્મી વહી જાહે મામા ઘેર.
મને ખબર પપ્પા
લે જો બા તને બગડ બિલો કરી દઈએ.
જા વાહ વાહ,
વાહ વાહ કે બગડ બિલો.
પપ્પા મને ખબર હાવ હાલતા થાવ.
હા
બાગડ બી લથા થા હે
ના રે ના, રેડી જ છે.
જો મેં એક આને
રેડી. અડ નહીં, અડ નહીં, અડ નહીં.
ખેંચે નહીં, નકર થોડુંક લોટ દે.
ઓલે આવડો શું કર્યો બાબા? મને કે આંદે જોતા નથી ને આંગે નથી રહી.
છે.
તારે નથી કાલનું ના, એને રેડી જ છે.
હાલે તો બુટા
મેં કાલનું જોઈએ.
હા બાગડ બિલો થઈ ગયો.
હાલ જય.
ખોલે છે.
હાલો ફટાફટ બેહો છે.
હાલો તો હવે બધા સોખંડે જઈ
હા
છોકરાઓ ભેગા લેતા જાય, પછી અહીંયા કામમાં ના નડે.
બાબા, ઓલા બે ક્યાં છે?
હા અહીંયા આડા ના આવે કોઈને.
ઓલા બે
કઈ ને ના જવા દેજે. જો આ મસુંબી છે ને એ ત્રણ ન્યા જઈને મોટ દેજે શિયાળામાં.
તું તું નથી કરી.
દાવે ભેગી આવશે છે.
હા હાલો તો હવે ફટાફટ નીકળી.
આ વાં જઈ હો.
આ એની વાત મારે કઈ ચાલુ ના કરી દેતા.
જો એ રીત આવ્યા પડે.
ઓકે, હું કે
દેશી દેશી વાગ્યો તા. એસી નહીં,
અમે જેલું ને એસી નું શોખીન નું પડી ગયું.
એસી નહીં,
એસી મારજો કે એસી.
એસી એસી ચાલુ કરી દો.
હા, એમ કહેવાનું હોય.
એસી ચાલુ કરી દો.
ઓલા ને બધાને આવડતોય નથી બોલતા. હાલો તો મસ્ત આપણે બેસી ગયા છે અહીં. હવે ગાડી વારી લઈ પછી વિરેનની મમ્મી બેસી જાય, એને જવું હે આટો દેવા ભાઈ. તો અમે જાય અહીં શોખેંડે અને મહારાષ્ટ્રમાં આપણાથી નથી પુગાણું, હમણાં થોડુંક કામમાં છે એટલે કાનો કાકો ગયો છે વિરેનનો.
કાલો કાકો ગયો.
હાલો હવે ફટાફટ અહીંથી નીકળી.
આટો દેવા જાય છે અહીં.
હવે અમે અમે નાશું. બાય બાય તાતા. હવે હવે વિડિયો
અને જીરામાં હવે એકાદી દોઢ વાટડી રહી અને એમાં બહુ ખડ હે નહીં તી કે આટો દઈ આવો, પછી
ખાઈ હે નહીં તેવા હતો મપાઈ વાયો હે પણ
પછી વિવાહ ફૂટકી રહે. અને અમારે વિરેનભાઈને જવાનું થશે પ્રવાસમાંથી પાંચ છ દી જી વેતો એ પ્રમાણે રહી આવી. બે વરરાજા તૈયાર થયા છે ભેગા અને આવે છે બે. અને એને ખબર નથી કે પાછું કઈ જીરીક વારમાં આવવાનું નહીં
મને ખબર પડી. રામ રામ.
કે અલ્ટિકા આવી હતી, મને મેળાવી ગયો કે
બધી મને આવી ગયો.
મેળાવી ગયો તો અમારે ગોપાને અલ્ટિકાનો એવો શોખ નથી, પરબારો સડી ગયો છે.
હા, શું ખાધું? મી જાફર ખાધું ભાઈ. અમાર વાડી ચેટી ચેટી બોલે.
આંગતા આંગતા એવા કેમ દાંત
દવા પીધી ને એટલે
ઓય.
કારા કારા થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો અલ્ટી આવી નથી ના કરી ગયો નથી એવું કઈ દી બન્યું નથી.
અમે વિરેનભાઈને બે દિન રજા છે તી વિરેનભાઈ આવ્યા હે ભેગા.
તું તું હાંડ હાંડ ઉડી ગયા છે.
જો બાપુ આવે, બાપુ આવે.
જો એને જીયંત આવીને સીધા રમકડામાં જ પોરી દે નહીં ભાઈ, જડી ગયા ને રમકડા કે ગોતી લીધા તા
નહીં અને કઈ ક્યું મને લાગે.
ના. બે રમો બે, બાંધવાનું નહીં, એમને રમવાનું, એકથી નહીં બાંધવાનું.
રામ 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 રામ, હરખા હરખા કરો. રામ રામ, કેમ છે થઈ? રામ રામ, એ રામ રામ. મહેમાન હવે આવું તો પડે. મેન મહેમાન કેટલે?
કેટલી વાર એમ કે અમારે આ બે ટાણીઓ નહીં મેળ આવી ગયો છે ડાયરેક્ટ.
એને હવે રમકડા ગોત લીધા
ઓલા છોકરા હમ રામ રામ કર્યા તમે ગોપા હમ
ના રે ના.
વેરું ના આવ્યું, ગોપાને હકીકતમાં વેરું નથી આવ્યું. બધા હવે
હું દીનાભાઈ મજામાં ને?
હા મજામાં. બેને જો કામ કરીને ફ્રી થઈ ગયું.
દીનો કે દીનો ફ્રી મહિનાનો વાછડો એવડો બધો થઈ ગયો.
યા થઈ એને લાત મારી.
જો જાજો જાજો ગોપા અડ જોઈ ચલા અડતા ચલા ગોપા બે બે નહીં, આ બે હેરખા છે. જો આ બે અમારા હેરખા.
બારો ના નીકળી જતો નો વરે પછી રહે નહીં. અઢી મહિનાનો હોય ને
હા, અઢી મહિનાનો.
કેવો મસ્તીનો રાતડો. ત્યાં છૂટો જ રાખો
ના રે ના, બાંધો અટાણા બજારમાં જ સવારે કાઢ્યો હતો એટલે મજા આવે.
જરીક વાર સોડાય. હા એને અમારે
જો નીકળી આમ વૈયા જાવ. હાલો.
ને નીકળો અહીંયા થોડો આવીએ વિરેન તો ફરી આમ કરી. ચાલો આ બી તો નથી. આમ જાઓ, ખાઈ લીધું ને ધોરું મારીને ભાઈ વળી પાછા રમવા માંડ્યા. અને જીયનભાઈને તો જવાનું મન નથી થતું, કે હું અહીં રોકાઉં નહીં ભાઈ. ચલા તારે જાવું ને ઘેરે જીયન તારે?
આ
આગળ હાલો મામા, ચા પાણી પી.
ના ભાઈ, હવે ઉતાવળ હે, ઉતાવળ હે.
હે આપણા ઝૂંપડા અહીંયા છે.
ના, એ તો જોયું મેં, અહીં તબેલા જેવું હતું એ કાં ઉપાડ નાખ્યું?
અહીંયા સાહેબ આવ્યા હતા ને ફરજ એટલે ઉપાડે.
એવું હોય? ઓહ હાલો.
ના હાલો, વાર નહીં લાગે.
ના ના ના, આજ નહીં, હવે તમે કામ કરો.
શું છે જલા જલો ના?
ચલો
હારું હારું,
ભાઈ ભાઈ આપણે વનવગડામાં સબસ્ક્રાઈબર મળી ગયા. જો ભેહું ચારતા ચારતા બહુ મજા આવી, એકદમ એકદમ મજામાં.
મજામાં તો વાસ.
ક્યાં તમારું મૂળ કયું?
અમારો પીર લાખા રાશિ પાટ ને રાશિ પાટ જોયો?
પીર લખા. વાહ ભાઈ વાહ. ના, આવ્યો નથી એ બાજુ.
આવજો એક વાર ચોમાસામાં આવજો, બહુ નજારો સારો આવે.
એવું હોય?
vlog બનાવો, ચોક્કસ આવજો.
ચોક્કસ ચોક્કસ ને.
તમારા નંબર તો નાખી દો મામા, કોઈ ફોન કરજો.
હાલો હાલો, નાખ દો. હાલો ભાઈ, તો અમે ચોખંડાથી નીકળતા હતા ને જો રસ્તામાં મળી ગયા આપણા સબસ્ક્રાઈબર માલધારી. ભેહુંનો ટોરો ઘણી ગયો હતા તો રોજડા આવી ગયા. ભાઈ અમારે આ રસ્તે બસ જો અમારા બધો ધારવારો છે ને, આમાં રોજડા બહુ હોય તો આ રહ્યા રોજડા. એક લીલ હે, જો આ લીલ હે, અને આ બાજુ બધા રોજડા બચ્ચા બહુ જાજા હે. અટાણે તો હવે આ નુકસાન જેને લીલાડા હોય ને કરીએ, બાકી ચોમાસે વરી હેરાન કરીએ. શું કે
થોડોક ટાઈમનો વિડીયો ઉતાર્યો.
ઉતર્યો તો હે બચ્ચા તો જો કેટલા બધા.
એનું એક બસ ના જાય.
હમ ભાગી ગયા જો, અહીંયા બેઠા હતા બધા અહીંયા.
ના તમે આવો,
ના ના તું તગડી જજે.
ના તમે આવો.
ના બાપા મને બીક લાગે. હાલો જો આપણી પાણાવારી આ ધારની ઓલી બાજુ આપણી પાણાવારી છે અને ઓલા સબસ્ક્રાઈબર આપણા મૈડાની આ ધારની ઓલી બાજુ રહી ગયા. અને અહીંયા બોરતા જો ભાઈ કે મિત્રો, હાલો આપણે અહીંયા એન્જોય કરીને ચલા. જોઈ આવી મજા છે ગામડે ભાઈ.
આ બોલ જતા. ઓહો ઓહો, આપણે બોલ છે.
આપણા બોર છે હે, મોજ આવી ગઈ ને.
ઓલી બોઈ ને પાકવા આવ્યો.
હા
એક એક તમે મને બાબા મેરી કાઢા લાગી.
હાલો ભાઈ, આ ટાણીયાને બે બોર તોડી દઈ પછી ભાગી ઘરે વેલેરા.
બાબા એ કે ના બોલ
ના હોય ગઈ ને.
મારું હે. એક ભાઈ નો તૈયાર રાખો. નકર
હાલો હવે તું સેટો હોય હું જીયનભાઈ તોડ દઉં.
બાબા પસે મારો.
ચણિયા બોર બહુ જોરદાર હોય, આનો ટેસ્ટ જેની લીધો હોય ગામડાના માણસોને બધાને ખબર હોય. અમારા બે ટાબરિયા કહે મને તોડ દ્યો મને તોડ દ્યો, નહીં છોકરાઓ ખાવા? હા ને
હા, થોડા થોડા પાકી ગયા.
હા જરા સેટો હોય
જો બાબા, જો અહીંયા બોય વીરે હે. જો આપણે આવા બોય હે.
આમ ખેરી કે
જો ખેર તો મલક બોય.
જોઈ.
જો એટલા પૈયા આપણે કોઈ.
હાલો ભાઈ, તો મસ્ત જો આપણે બોર તોડી આવ્યા છે.
જો રોજિયા બેઠા.
જલાનું હજી પાછી બોયડીમાં જ ધ્યાન છે. હાલે જી
મને મને
આમાં નાખ હેઠો બે જાય હરખો. હાલો આ બે છોકરાઓને દઈ દઉં, એ વાં સુધી ખાતા. હવે હવે આપણું ઘરે અહીંથી બહુ સેટું નથી.
જો રોજિયા ઊભા.
હાલ ભાઈ પકડ. જય રહ્યા જીયનભાઈના બોર અહીંયા રાખી દીધા છે ને જલાભાઈના હાથમાં જલા દેખા.
બાબા ખુલ્લો લાગુ ને નકર એમ થઈ જાય કેમ નાખવા.
ખુલ્લું. હા
બાબા મારું તો ખુલ્લું છે.
હા હાલો હાલો મિત્રો, આપણે આવી ગયા ઘરે અને ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે આવી ગયા રાજ્ય આગળ. રાજ્ય હેરાન બહુ થયો. કેમ રાજ્ય?
બોલો વાયુ વારીનું હે ને, હવે ટ્રાક્ટર કે હરગે હરગી જાય ને એ પોઝિશનમાં છે.
ટાટર હરગવાનું હે ભાઈ. હવે બંધ કરી દીધી કે
હા, એના જે દાંત હતા ને એ બધા નીકળી ગયા.
અવસ્થા થઈ ગઈ રજુ હવે ટાટરની.
હા, હું કહું હવે હે ને ડાયરેક્ટ જી આવે ને એ નિયારવારીનું, હા, નિયારવારીનું ચાલુ કરો.
હમ ખડખડ વાળા ન્યાર ભાઈ, ખડખડ વાળા ન્યારનું પાણી આવે છે, એટલું એટલું પાણી આવે છે જો.
વાયમાં પાણી ઘણું.
હા ભાઈ ભાઈ રહ્યા હે અટાણે. હાલે જો હજી રાજુભાઈ હેરાન થયો હે, ટાટર બગડ્યું ને એમાં છેડો બરી જાય છે, કોઈ રીતે રહેતો નથી. અહીંયા હવે બે ક્યારે છે ને ટૂંકા ટૂંકા, પછી તો હવે નેદવાનું ને ઉરિયા નાખવાનું બાકી છે, એવું બધું છે. ને આ બાજુ આવ્યો જો અમારા કાકા, મોટા કાકા. આવો કાકા આવો.
અગિયાર વાગે હુઈ જાય, સાડા ચાર વાગે જીરું ઉઠે.
હા સાંભળજો, મોડું થઈ જાય છે ને આને ઉઠવામાં,
ઉઠવા મોડું કરે છે કે બપોર બધા ઉઠતું નથી.
એટલે એ પીડા થાય. અને પાહું તો ઉઠીએ કે પાહું તો હાવ હુઈ જાય એ ન સમજાતું,
એ ખબર ના પડે બાકી બપોરે ઉઠવા મોડું કરે.
મોડું કરે. હાલો ભાઈ, તો આપણે જીરું નેદાઈ ગયેલ હતું એ બધું પી ગયું છે ને હવે હાલે છે અહીંયા નેદવાનું કામ.